તમામ મિત્રોને સધીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આવ્યા છે અહીંયા વિઠોદર મુકામે મા જહુમાના સાનિધ્યમાં. મિત્રો, તો સામે તમે જોઈ શકો માતાજી બિરાજમાન છે. અને મિત્રો, મારો વિડીયો ગમે તો કોમેન્ટમાં એકવાર જહુમાં લખજો અને મારી નવા મિત્રો જે ચેનલ ઉપર તારે વિડીયો જોઈ રહ્યા છો તો એકવાર અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમામ મિત્રોને મારી ચેનલ પર સ્વાગત છે મિત્રો. તો વિડીયોમાં પૂરું જોજો અને તમને હું પૂરું લોકેશન બનાવીશ ને બતાવીશ ને માતાજીના દર્શન કરાવીશ. તમારે મિત્રો અહીંયા દર્શન કરવા હોય તો ડીસાથી 15 કિલોમીટર દૂર વિઠોદર ગામ છે, ત્યાં માં બિરાજમાન છે અને અહીંયા માતાજી તમામ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે મિત્રો, અને એમની મનોકામના માં જહુમાં પૂરી કરે છે મિત્રો. તો તમે પણ અહીંયા માતાજીના દર્શન કરવા આવી શકો છો. અને સામને ભુવાજી બેઠા છે, એ પણ અહીંયા પાટ લઈને બેઠા છે અને માતાજીને પણ જે તમે અહીંયા કોઈ દુઃખ ગમે તે હોઈ શકે તો એમને પૂછી શકો છો અને મા એમનું નિવારણ કરે છે મિત્રો. તો તમે પણ અહીંયા દર્શન કરવા જહુમાના આવી શકો છો. તો એકવાર મુલાકાત જરૂર કરજો, મા જહુમાના દર્શન કરજો માતાજીના, અને માતાજી આપની મનોકામના તમામ મિત્રોને યુટ્યુબ પર ઉપર ચેનલ ઉપર અત્યારે જે વિડીયો નિહાળી રહ્યા છે એમની મા મનોકામના પૂર્ણ કરે. તો વિડીયો પૂરો જોજો મિત્રો. તો એકવાર કમેન્ટમાં જય મા જહુમા લખજો મિત્રો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.